જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં ચાતુર્માસ વ્રતની કથા સાંભળશું ચાતુર્માસના ચાર મહિના નિત્ય આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે તો આ વીડિયોમાં ચાતુર્માસની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો ચાતુર્માસની કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય નારદે મહેશ્વરને કહ્યું હે મહેશ્વર પૃથ્વી ઉપર ચાતુર્માસના વ્રતના જે કેટલાક પ્રસિદ્ધ નિયમો છે એને હું સાંભળવા ઈચ્છું છું તો તે તમે મને કહો વળી ચતુર્માસ કોને કહેવાય છે એની વિધિ શું છે તે બધી વિગત કહેવાની કૃપા કરો મહાદેવ બોલ્યા હે નારદ અષાઢ માસના શુકલ પક્ષની શૈની અથવા દેવ કે દેવ કોઢી એકાદશીને દિવસે આ ચતુર્માસનો આરંભ થાય છે અને કાર્તક માસના શુકલ પક્ષની પ્રબોધીની અથવા તો દેવ ઉઠી એકાદશીના બીજા દિવસે એટલે કે કાર્તક સુદ બારસને દિવસે ચતુર્માસની પૂર્ણાહુતિ થાય છે આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવાય છે આ વિશે હું તમને વિસ્તારપૂર્વક કહું છું તે તમે સાંભળો અષાઢ મહિનાનો શુકલ પક્ષની એકાદશીને દિવસે ઉપવાસ કરીને મનુષ્યે ભક્તિભાવપૂર્વક ચાતુર્માસના વ્રતોનો નિયમ ગ્રહણ કરવો જોઈએ જ્યારે શ્રીહરિ યોગ નિંદ્રા કરી રહ્યા હોય ત્યારે ચાર મહિના સુધી અથવા તો કાર્તક મહિનાની પૂનમ સુધી મનુષ્ય જમીન પર જ સૂવું જોઈએ આ ચાતુર્માસ દરમિયાન કોઈ નવું ઘર ન બનાવવું જોઈએ કે કોઈ દેવી દેવતાઓની પ્રતિષ્ઠા પણ ન કરવી જોઈએ યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો ન કરવા જોઈએ લગ્ન પવિત્ર તેમજ એના જેવા બીજા માંગલે કાર્યો ન કરવા જોઈએ આ ચાતુર્માસ દરમિયાન રાજાઓએ યાત્રા ન કરવી જોઈએ એક હજાર અશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને ચાતુર્માસના વ્રતો કરવાથી મનુષ્ય મેળવે છે સૂર્ય જ્યારે મિથુન રાશિમાં હોય ત્યારે મનુષ્ય શ્રીહરિને પોંટાડવા અને સૂર્ય જ્યારે તુલા રાશિમાં આવે ત્યારે શ્રી હરિને જગાડવા એ અરસામાં જો પુરુષોત્તમ માસ આવી જાય તો પણ આ પ્રમાણે જ વિધિ કરવી તે દિવસે ઉપવાસ કરીને ચાતુર્માસના વ્રતનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી પ્રતિમા સૌમ્ય આકારવાળી હોવી જોઈએ તેમજ શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલી હોવી જોઈએ એ પ્રતિમાને સૌ પ્રથમ સ્નાન કરાવી દહીં દૂધ મધ ઘી અને શેકેલી ડાંગરથી સારી રીતે મર્દન કરવું અને ત્યાર પછી શુદ્ધ પાણીથી ફરીવાર સ્નાન કરાવી સાફ કરવી ત્યાર પછી સુગંધિત ચંદનથી લેપ કરવો પછી એ પ્રતિમાને નવા પીળા પીતાંબર પહેરાવવા આ સુંદર પલંગ ઉપર ગોદડા ઓશિકા તથા સફેદ ચાદર પાથરીને ભગવાન વિષ્ણુને પોઢાડવા ત્યાર પછી ધૂપ ફૂલ અને દીવાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું હે જગન્નાથ તમારા સુઈ જવાથી આખું જગત સુઈ જાય છે અને આપ જાગો છો ત્યારે સમગ્ર સરાચર જગત જાગી ઉઠે છે હે નારદ આ પ્રમાણે ભગવાન વિષ્ણુની પ્રતિમાને પલંગ પર સ્થાપિત કરીને એની સમક્ષ બોલીને ચતુર્માસના વ્રતનો નિયમ ગ્રહણ કરવો સ્ત્રી હોય કે પુરુષ જે ભગવાન વિષ્ણુનો ભક્ત હોય એણે પ્રબોધિની અથવા દેવ ઉઠી એકાદશી સુધી ચાર મહિના સુધી લીધેલા વ્રતનું અવશ્ય પાલન કરવું જોઈએ આ પોતે લીધેલા નિયમનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ નિયમ લેનારે સવારે વહેલા ઉઠી કર્મ કરીને દાંતણ કરીને સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ સમક્ષ પ્રાર્થના કરવી હે જગન્નાથ મેં ધારણ કરેલા નિયમો નિર્વિધને પૂર્ણ કરાવો જે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન યોગનો અભ્યાસ કરવાનો નિયમ પાળે છે તે એ યોગાભ્યાસના બળથી પદ્મ પદને પામે છે જે મનુષ્ય તાંબુલને ત્યાગ કરે છે તે મધુર તેમજ સુરીલા કંઠવાળો થાય છે જે મનુષ્ય મીઠો ખારો ખાટો તીખો કડવો અને તુરો આ છ રસોનો ત્યાગ કરે છે તે શરીરમાં દુર્ગંધપણું પામતો નથી જે મનુષ્ય ફળોનો ત્યાગ કરે છે તે ઘણા પુત્રોવાળો થાય છે જે મનુષ્ય આ ચાતુર્માસમાં ખાખરાના પાનમાં ભોજન કરે છે તે રૂપવાન તેમજ ભોગ સામગ્રીઓથી સંપન્ન થાય છે જે મનુષ્ય દહીંનો ત્યાગ કરે છે તે ગોલોકને પામે છે જે મનુષ્ય મૌનવ્રત ધારણ કરે છે તેની આજ્ઞાનો ભંગ થતો નથી જે મનુષ્ય તપેલીમાં રાંધેલી રસોઈનો ત્યાગ કરે છે તે ઇન્દ્રનું સિંહાસન મેળવે છે હે નારદ આવા પ્રકારના ત્યાગથી મનુષ્ય ધર્મિષ્ઠ બને છે વળી એ નિયમની સાથે નમો નારાયણનો જપ કરવાથી સો ગણું અધિક ફળ મેળવે છે જે મનુષ્ય કોઈ પણ પાત્રનો ઉપયોગ કર્યા વિના માત્ર જમીન પર જ ભોજન કરે છે તે રાજા બને છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન તળાવમાં સ્નાન કરે છે અને ગંગા સ્નાનનું ફળ મળે છે જે મનુષ્ય ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુના મંદિરમાં સાફસુફી કરે છે તે એક કલ્પકાળ સુધી વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુની એકસો આઠ વાર પરિક્રમા કરે છે તે દિવ્ય વિમાનમાં બેસી શ્રી વિષ્ણુના ધામમાં જાય છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ચરણની વંદના કરે છે તેને ગાયના દાનનું ફળ મળે છે જે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન રોજ એકટાણું કરે છે તેને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ભજન કીર્તન કરે છે તે ગાંધર્વ લોકને પામે છે જે મનુષ્ય આ ચાર માસ સુધી ભગવાન વિષ્ણુનું વિધિપૂર્વક પૂજન કરે છે તે અક્ષય સુખ પામે છે જે મનુષ્ય કથાકાર બની ભગવાન વિષ્ણુની સમક્ષ શાસ્ત્રોની ચર્ચા તેમજ ધાર્મિક કથાઓ અને પુરાણના આખ્યાનું સંભળાવીને લોકોને ઉપદેશ આપે છે તે વિષ્ણુ ધામને પ્રાપ્ત કરે છે જે મનુષ્ય તુલસીના પાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે જે મનુષ્ય સોનાના તુલસીનું પાન બ્રાહ્મણને અર્પણ કરે છે તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગે જાય છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુના સ્નાનના જળ પોતાની ઉપર તે પાણીનો છંટકાવ કરે છે તે પવિત્ર બને છે અને મૃત્યુ પછી અપસરાઓની સાથે નિવાસ કરે છે જે મનુષ્ય ગરમ પાણીનો ત્યાગ કરીને ઠંડા પાણીથી સ્નાન કરે છે તેને પુષ્કળ તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે જે મનુષ્ય થાળીમાં ન જમતા પત્રાવળીમાં જમે છે અને કુરુક્ષેત્રની યાત્રા કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય પથ્થરની શિલા પર ભોજન કરે છે એને પ્રયાગ તીર્થમાં સ્નાન વગેરે કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે ચાતુર્માસ દરમિયાન કાંસાના વાસણનો ઉપયોગ ન કરવો બીજી કોઈ અન્ય ધાતુના વાસણોનો ઉપયોગ કરવો બીજી ધાતુના વાસણો કરતાં માટીનું વાસણ ઉત્તમ ગણાય છે જે મનુષ્ય તાંબાના વાસણમાં જમે છે એને નેમિસારણ્ય જાત્રા કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય એક વર્ષ સુધી દરરોજ અગ્નિહોત્ર કર્મ સેવ્યાનું ફળ મેળવે છે તે જ ફળ પત્રાવળીમાં ભોજન કરનાર મેળવે છે ખાખરાના પાંદડાની પત્રાવળીમાં ભોજન કરનારને ચાંદ્રયાણ વ્રત કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય આવી ખાખરાના પાનની પત્રાવળીમાં એક જ વાર ભોજન કરે છે તે ત્રિરાત્ર વ્રતના જેટલું પુણ્યદાયી છે તેમજ મોટા મોટા પાપોનો નાશ કરે છે એમ કહેવાયું છે એકાદશીનું વ્રત કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય પત્રાવળીમાં ભોજન કરનારને મળે છે એટલું જ નહીં પણ એથી એને દરેક પ્રકારના દાન કર્યાનું ફળ તેમજ દરેક તીર્થ સ્થળોની જાત્રા કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય કમળના પાનમાં ભોજન કરે છે એ કદી નરકમાં પડતો નથી તેમજ બ્રાહ્મણ જો કમળના પાનમાં ભોજન કરે છે તે વૈકુંઠમાં જાય છે જે મનુષ્ય ચોમાસાના ચાર મહિના સુધી કંઈ પણ પાથરિયા વિના જમીન પર સૂઈ જાય છે તેને દસ હજાર વર્ષો સુધી કદી રોગથી પીડાતો નથી અને કદી કોઢનો રોગ થતો નથી તેમજ ઘણા પુત્રોવાળો તેમજ ધનવાન થાય છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન અયાચક વ્રત એટલે કે કંઈ પણ માગ્યા વિના જે મળે છે તે ખાવાનું વ્રત ધારણ કરે છે તેને વાવ કૂવા તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે વળી જે મનુષ્ય કોઈનો દ્રોહ કરતો નથી તેમજ કોઈ પ્રાણીની હિંસા કરતો નથી એને પણ વાવ કૂવા તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે વેદોમાં કહેવાયું છે કે અહિંસા એ જ પરમ શ્રેષ્ઠ ધર્મ છે તેમજ શાસ્ત્રોમાં પણ દાન દયા અને ઇન્દ્રિય નિગ્રહ આ ત્રણ ઉત્તમ ધર્મો કહેવાયા છે માટે દરેક મનુષ્ય ચતુર્માસ દરમિયાન આ ધર્મોના નિયમોનું પાલન કરવું જોઈએ એવા મનુષ્ય ઉપર ભગવાન વિષ્ણુ સદાય પ્રસન્ન રહે છે આ ચાર માસ દરમિયાન ભગવાન વિષ્ણુ પોઢી જાય છે ત્યારે જે મનુષ્ય મધ ખાય છે એને મોટું પાપ લાગે છે પરંતુ મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન મધનો ત્યાગ કરે છે તેને વિવિધ પ્રકારના અનેક યજ્ઞો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્યને એ મેળવે છે જે મનુષ્ય દાડમ બીજોરૂ અને નારિયેલનો ત્યાગ કરે છે તે વૈજ્ઞાનિક દેવ થઈને આખરે વૈકુંઠ ધામને પામે છે જે મનુષ્ય ડાંગર જવ અને ઘઉંનો ત્યાગ કરે છે તેને વિધિપૂર્વક તેમજ દાન દક્ષિણા સહિત અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય તુલસી તલ અને દર્ભ વડે પિતૃઓનું તર્પણ કરે છે એનું ફળ વિશેષ કરીને ચાતુર્માસમાં એક કરોડ ગણું વધારે મળે છે જે મનુષ્ય આ ચાર મહિના સુધી દરરોજ આમળાનું ચૂર્ણ શરીરે ચોળ્યા પછી જ સ્નાન કરે છે એને અવશ્ય મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે વિતરાન પુરુષો આમળાના ફળને પાપને હરનારું બતાવે છે કારણ કે ખુદ બ્રહ્માએ ત્રણેય લોકનું રક્ષણ કરવા માટે જ આમળાના વૃક્ષને નિર્માણ કરેલ છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન પોતે પોતાના હાથે જ રસોઈ બનાવીને જમે છે તે દસ વર્ષો સુધી ઇન્દ્રલોકને પામે છે જે મનુષ્ય આ ચાર મહિના સુધી મૌન ધારણ કરીને ભોજન કરે છે તે કદી પણ દુઃખી થતો નથી એટલું જ નહીં પણ મૌન ધારણ કરીને ભોજન કરનાર રાક્ષસો પણ મૃત્યુ પછી સ્વર્ગમાં ગયા છે જે મનુષ્ય વાતો કરતાં કરતાં ભોજન કરે છે એની વાતોથી અન્ન અપવિત્ર થઈ જાય છે અને એ અપવિત્ર ભોજન જમવાથી એ મનુષ્ય માત્ર પાપનું જ ભોજન કરે છે આથી જમતી વખતે અવશ્ય મૌન ધારણ કરવું જોઈએ આમ મૌન સહિત જમવાથી એ ઉપવાસ કર્યા જેટલું પવિત્ર બની જાય છે વળી જે મનુષ્ય દરરોજ પ્રાણવાયુને પાંચ આહુતિઓ આપીને પછી પણ મૌન ધારણ કરીને ભોજન કરે છે તેના પાંચ પાપો અવશ્ય નાશ પામે છે હે નારદ તર્પણ કે પિતૃ શ્રાદ્ધ કરતી વખતે સીવેલું વસ્ત્ર ન પહેરવું જોઈએ પરંતુ એક જ આખું ધોત્યા જેવું વસ્ત્ર પહેરવું જોઈએ મળમૂત્રનો ત્યાગ કરતી વખતે કમર અથવા પીઠ ઉપર જે વસ્ત્ર રહે છે તે વસ્ત્રને પણ બદલી નાખવું જોઈએ શ્રાદ્ધ કર્મમાં તો આવા અપવિત્ર વસ્તુનો ત્યાગ કરવો જ ઉર્જિત છે ચાતુર્માસ દરમિયાન મનુષ્ય પવિત્ર તેમજ જીતેન્દ્રિય થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ વળી જ્યારે ભગવાન વિષ્ણુ સૂઈ રહ્યા હોય ત્યારે પાંદડાવાળા શાકભાજી દૂધ તેમજ સીવેલા કપડાનો ત્યાગ કરવો જોઈએ એથી મનુષ્ય કલ્પ વર્ષો સુધી નરકમાં જતો નથી વળી જે મનુષ્ય ક્રોધ ખોટું બોલવું મધ તથા ધાર્મિક પર્વના અવસર પર મૈથુનો ત્યાગ કરે છે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે કોઈપણ વસ્તુનો ઉપભોગ કરતાં પહેલાં એમાંથી થોડુંક બ્રાહ્મણોને દાનમાં આપવું જોઈએ એમ કરવાથી તે અક્ષય બની જાય છે ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે ગાયત્રી મંત્રનો જાપ કરે છે ધાર્મિક આખ્યાનો સાંભળે છે શિવ અથવા વિષ્ણુના નામની માળા કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે જે મનુષ્ય ચતુર્માસમાં લીધેલા વ્રતનું ઉત્તમ વિધિથી તેમજ શાસ્ત્રોએ કહેલા નિયમપૂર્વક પાલન કરે છે તે પરમ પદને પામે છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન સ્નાન દાન જપ હોમ સ્વાધ્યાય તથા દેવપૂજન વગેરે જે કંઈ ધાર્મિક કર્મ કર્યું હોય તે બધું અક્ષય થઈ જાય છે આ ચાતુર્માસને લગતું જે કોઈ કર્મ ધર્મ કહેવાયું છે તે પુણ્યદાયી તથા પવિત્ર હોય પાપનો નાશ કરનાર છે તેથી હે મુનિ આ ચાતુર્માસને લગતું ધર્મ કર્મ સાંભળીને પણ દરેક મનુષ્ય ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્ય મેળવે છે નારદે કહ્યું હે પ્રભુ ચાતુર્માસને લગતા વ્રતોનું ઉત્થાપન મને કહો કારણ કે કોઈ પણ વ્રતનું ઉત્થાપન કરવાથી તે વ્રત સંપૂર્ણ થાય છે મહાદેવ બોલ્યા હે ભાગ્યવાન નારદ જે મનુષ્ય વ્રત કરીને પછી એનું જે ઉત્થાપન નથી કરતો તો એ વ્રતનું પૂરેપૂરું ફળ મેળવી શકતો નથી વળી જે મનુષ્યએ લીધેલા વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન કરતો નથી અથવા તો લીધેલા વ્રતને અધવચ્ચેથી મૂકી દે છે તે બીજા જન્મોમાં આંધળો કે કોઢિયો થાય છે માટે લીધેલા દરેક વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન તો અવશ્ય કરવું જ જોઈએ ચાતુર્માસ દરમિયાન મનુષ્ય જે નિયમો લીધા હોય એમને વિધિ પ્રમાણે પાળ્યા પછી જે સમયે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા હોય ત્યારે પોતાના બ્રાહ્મણને સાથે રાખીને ભગવાન વિષ્ણુની સમક્ષ સૌ તો ક્ષમા યાચના કરવી ત્યાર પછી લીધેલા નિયમ છોડવો એ સમયે વિશેષ રૂપથી એ બ્રાહ્મણને સુવર્ણની સાથે અન્નનું દાન આપવું જોઈએ કારણ કે અન્નનું દાન દેનાર વિષ્ણુ લોકને પામે છે જુદા જુદા વ્રત કરનારે જુદા જુદા દાન આપવા જેવા કે ખાખરાના પાનની પર તળાવમાં ભોજન કરનારે ઉત્થાપનને સમયે ઘીની સાથે ભોજનના પદાર્થો બ્રાહ્મણને દાનમાં દેવા તેલના ત્યાગનો નિયમ લેનારે બ્રાહ્મણોને તેલનું દાન કરવાથી ઘીનો ત્યાગ કરવાનો નિયમ લેનારે બ્રાહ્મણને ઘીનું દાન કરવું અયાચક વ્રત એટલે કે કાંઈ પણ માગ્યા વિના જે મળે તે ખાવાનું વ્રત લેનારે સોનાની સાથે બળદનું દાન આપવું જોઈએ ચાતુર્માસમાં અડદ પણ ન ખાવાનું વ્રત લેનારે વ્રત પૂરું થતાં વાછરડા સાથે ગાયનું દાન આપવું આમળાનું ચૂર્ણ ચોળીને પછી સ્નાન કરવાનું વ્રત લેનારે વ્રતના ત્યાગ વખતે એક માસો સોનાનું દાન આપવું જોઈએ ફળનો ત્યાગ કરવાનો નિયમ લેનારે ફળનું દાન કરવું અનાજના ત્યાગનો નિયમ લેનારે અનાજ અથવા ચોખાનું દાન કરવું ચાતુર્માસ દરમિયાન કંઈ પણ પાથરિયા વિના જમીન પર સૂઈ રહેવાનું વ્રત લેનારે તેનો ત્યાગ કરતી વખતે ઓશિકા સહિત ઋથિ ભરેલું ગાદલું દાનમાં દેવું એક ટાણાનું વ્રત લીધું હોય તો એણે બ્રાહ્મણોને જમાડવા જેણે દહીં તેમજ દૂધનો ત્યાગ કર્યો હોય એણે દહીં તેમજ દૂધનું દાન કરવું ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય બ્રહ્મચર્ય પાળવાનું વ્રત લીધું હોય તો તેને ત્યાગ કરતી વખતે બ્રાહ્મણ દંપતીને સજોડે ભક્તિપૂર્વક ભોજન કરાવવું ત્યાર પછી દક્ષિણા આપવી તે ઉપરાંત શાક અને મીઠું પણ આપવું ચાતુર્માસ દરમિયાન તેલ માલિશ વિના જ નિત્ય સ્નાન કરવાનો નિયમ લેનારે ઘી સાથે શેકેલા અનાજનો લોટ દાનમાં આપવો મૌનવ્રત ધારણ કરનારે પૂર્ણાહુતિને સમયે ઘંટ તલ અને સોનાનું દાન આપવું ચાર મહિના સુધી નખ અને વાળ વધારવાનું વ્રત લેનારે વ્રતનો ત્યાગ કરતી વખતે દર્પણનું દાન કરવું જોડા નહીં પહેરવાનો નિયમ લેનારે જોડાનું દાન આપવું મિષ્ઠાન ન ખાવાનું વ્રત લેનારે વ્રત છોડતી વખતે ખાંડ દાનમાં આપવી ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણના ઘરે અથવા તો દેવના મંદિરમાં દરરોજ દીવો આપવાનું વ્રત લીધું હોય તો એમણે પોતાના વ્રતની પૂર્ણાહુતિ માટે ઘીથી ભરેલું સોનાનું કોળિયું બ્રાહ્મણને ઘેરે અથવા તો દેવના મંદિરે આપવું દરેક દાન આપતી વખતે દાન આપનારના મનમાં એક જ ઉદ્દેશ્ય હોવું જોઈએ કે ભગવાન વિષ્ણુ મારું વ્રત પૂર્ણ કરવા માટે મને સહાયરૂપ થાય ચાતુર્માસ દરમિયાન જે જે પદાર્થનું વ્રત લીધું હોય તે તે પદાર્થ બ્રાહ્મણને દાનમાં આપવા વ્રતના ઉત્થાપન વખતે ઉપર દર્શાવેલા દાન ન આપી શકાય એવી જો પોતાની સ્થિતિ હોય તો બ્રાહ્મણ પાસે સંકલ્પ મુકાવવો જેથી આ પ્રમાણે લીધેલું વ્રત જે મનુષ્ય મનને કાબૂમાં રાખીને શ્રદ્ધાપૂર્વક નિર્વિધને પૂરું કરે છે એને ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થતો નથી અને એના ફળરૂપે એ વૈકુંઠ ધામમાં જાય છે પ્રથમ સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુની આગળ નિયમ કરવો જોઈએ અને પછી એમની આગળ જ નિયમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે શ્રી વિષ્ણુ દેવ તો શંખ ચક્ર અને કદાને ધારણ કરનારા તથા આદિ હોય પાપનો પણ નાશ કરનાર છે તેમની આગળ ચતુર્માસને લગતા નિયમો કયા મનુષ્ય ન કરે એથી શ્રી પુરાણે ચાતુર્માસ વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી ચાતુર્માસ વ્રત કથા આ કથામાં ચાતુર્માસ વ્રતની વિધિ મહાત્મા અને ચાતુર્માસ દરમિયાન કરવાના કાર્યો નિયમો જણાવ્યા છે પાપનો નાશ કરી પુણ્ય મેળવવા ચાતુર્માસનું આ વ્રત જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહી સાત્વિક ભોજન લઈ દાન પુણ્ય પ્રભુ ભજન કીર્તન કરવાથી પણ ચાતુર્માસ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે જો એ પણ ન થઈ શકે તો નિત્ય ચાતુર્માસ વ્રતની આ કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ ચાતુર્માસનું પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ વિડીયોમાં ચાતુર્માસની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ